29 નવેમ્બર 2019ના રોજ એક બાબરામાં મજૂરી કામ કરતો એક પરિવાર હતો, જે રાજકોટમાં પોતાનું પેટ રડવા માટે અહીંયા મજૂરી કામે આવેલા હતા. ઘર બાર કંઈ હતું નહીં, એટલે આજી ડેમ પાસે જે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ગાર્ડન છે ને, તેમાં ત્યાં સૂતા હતા. એટલે એ દંપતી હતા, પતિ પત્ની, અને એની 5 બાળકીઓ હતી. તેમાંથી સૌથી મોટી બાળકી બધા અહીંયા ઓઢીને સૂતા હતા અને સૌથી મોટી બાળકી છે એની 8 વર્ષની જ હતી. એટલે આ આરોપી ત્યાંથી નીકળ્યો હશે, ખબર નહીં રાતના 12 વાગ્યા પછીનો આ બનાવ છે અને કઈ હાલતમાં નીકળેલો હશે કે એનું ધ્યાન જ કઈ ક્યાંથી મને કોઈ છોકરી મળી જાય એવું હશે. એટલે એને આ ગાર્ડનમાં સૂતેલા જોયા, એટલે એને કોઈને ખબર ન પડે એમ છોકરી પણ સૂતેલી હતી, દંપતી પણ સૂતેલું હતું અને બાકીના બધા ત્રણેય બાળકીઓ પણ સૂતેલી હતી. એટલે સૌથી મોટી બાળકી હતી એને ગોદડી સહિત ઉપાડી લીધી. હવે 8 વર્ષની નાની બાળકી એટલે એમ કે એની ઊંઘ તો ઉડી જાય નહીં, એટલે એ ચાલતો ચાલતો એને આજી ડેમના એક અવાવરું જગ્યાએ લઈ ગયો, જ્યાં નાલા જેવું છે અને ત્યાં આખી પથરાળ જમીન ને બધું હતું. એ કારણ કે કોઈ માણસની અવર જવર ને એવું તો ન જોઈએ આ જગ્યાએ. એટલે બહુ સભાનપણે એ ઉપાડી ગયો હતો અને એને ખબર હતી કે મારે કઈ જગ્યાએ જઈને હું દુષ્કર્મ કરીશ ને તો કોઈને ખબર નહીં પડે. એટલે આ જગ્યાએ લઈ જઈ ગોદડી ખારી અને ત્યારે બાળકીને ભાનમાં ઊંઘમાંથી ઉઠી અને ત્યારે એને ખબર પડી કે મને અહીં કોઈક લઈ આવ્યા છે, મારી ઉપર શું થાય છે એ ખબર નથી. પછી જ્યારે એને બળાત્કાર ચાલુ કર્યો ને ત્યારે આ છોકરી રાડા રાડ કરી મૂકી હતી. એટલે એને છરી કાઢીને કીધું કે રાડા રાડ કરવા નતો અહીં તાનું મર્ડર કરી નાખીશ. એટલે છોકરી તો છોકરી હતી, એને મર્ડર શું એ ખબર ન પડે, પણ પીડા એને એટલી બધી હતી કે આખા ગુપ્ત માર્ગો ચીરી અને આખા આંતરડા સહિતનું બધું એને ચીરી નાખ્યું હતું, એટલી હદની હતી. અને પછી આટલું કરી અને એ છોકરીને જે તે હાલતમાં ત્યાં ને ત્યાં રાખીને જતો રહ્યો. એટલે છોકરી લગભગ અર્ધબેભાન અવસ્થામાં હતી, કારણ કે એટલું બધું બ્લીડિંગ ને બધું થયેલું હતું કે આખી ગોદડી જેના ઉપર રાખીને એને બળાત્કાર કર્યો હતો એ ગોદડી આખી લોહીથી લથપથ હતી. એટલે એ છોકરીને જ એટલું બ્લીડિંગ થયું હતું. છતાં ભાનમાં આવેલી હશે કે થોડા સમય પછી ભાનમાં આવેલી હશે તો પછી ખબર પડે એટલે ઊભી થઈને ધીમે ધીમે ચાલી ચાલીને આગળ ગઈ. એટલે મેઇન રોડ આજી ડેમનો છે ને ત્યાં સુધી આવી, પણ કંઈ ખબર પડતી નહોતી, કારણ કે બાબરાની હતી એટલે કોઈ રસ્તો આ તે, એટલે એમને એમ પોતાના મનમાં જેમ આવે ને એ રીતે રસ્તા ઉપર ચાલીને જતી હતી. પછી ત્યાર પછી એને થોડીક વાર પછી એના મમ્મી પપ્પાને ખબર પડી કે આપણી મોટી બાળકી અહીંયા નથી, એ ગાર્ડનમાં. એટલે એની મા અને એનો બાપ ને બધાય પોતાની દીકરીને ગોતવા નીકળ્યા, પણ ક્યાંય મળે નહીં. એ બરોબર એ જગ્યાએ આજી ડેમ ચોકડી એની મા આવી ત્યારે એક ભાઈ રિક્ષાવાળા ભાઈ હતા, એને કીધું કે બેન તમે કોઈ નાની બાળકીને ગોતો છો? તો કે આ કે આખી લોહી લુહાણ હાલતમાં અહીંથી ચાલીને અહીંથી આ બધી જઈ છે. એટલે દોડીને માં ગઈ ત્યારે ખબર પડી કે આ મારી બાળકી નાની ઉપર આવી રીતના બળાત્કાર થયો છે.
સર, આજે ચુકાદો આવ્યો છે, કોઈ દાખલો બેસી શકે?
એકદમ દાખલો બેસી છે કે આજે મેં જે રીતે કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી હતી કે આ પ્રકારના 25 વર્ષનો માણસ છે આ અને મફતિયા પરામારીએ છે, કોઈ એને ફેમિલી નથી. એટલે કોર્ટને મેં બહુ ભારપૂર્વક રજૂઆત કરી હતી કે જ્યારે કાયદામાં આવી જોગવાઈ છે કે 12 વર્ષથી નીચેની કોઈ ભોગ બનનાર હોય એવા કેસમાં આરોપીઓને ફાંસીની સજા થઈ શકે ત્યારે આ કિસ્સામાં જે રીતે બળાત્કાર થયો છે ત્યારે ફાંસીની સજા થવી જ જોઈએ. પણ કોઈ કારણસર કોર્ટને એ બહુ ગળે નથી ઉતરેલું, એટલે આજીવન અને અંતિમ શ્વાસ સુધી જેલની સજા કરેલી છે. પણ ફાંસીની સજા હું ઈચ્છતો હતો કે જો આવા કેસમાં જો ફાંસીની સજા થઈ જાય તો જ આ રખડતા ભટકતા માણસો મફતિયાપરામાં રહીને જાત જાતના ગુનાઓ કરતા હોય છે, એ લોકો ઉપર ચેક આવે.
સર, કયા કયા પુરાવાઓને ધ્યાનમાં રાખીને આ?
એક તો જે આ આખો કેસ સાયન્ટિફિક પુરાવા પર હતો, કારણ કે આવા બળાત્કારના કેસમાં કોઈ નજરે જોનાર સાક્ષી તો હોય નહીં. આ કેસમાં નજરે જોનાર ખરા, પણ એ 8 વર્ષની બાળકી, એટલે એને બોલતાય કેટલું આવડે, સવાલ સમજતાય કેટલું આવડે. પણ આપણા સદનસીબે કે એટલા બધા વૈજ્ઞાનિક પુરાવા હતા કે ગોદડી ઉપર બાળકીનું લોહી હતું, આરોપીનું લોહી હતું, આરોપીનું વીર્ય પણ હતું. બાળકીના ગુપ્ત ભાગોમાં આરોપીનું લોહી, આરોપીનું વીર્ય, બાળકીના કપડાં ઉપર આરોપીનું લોહી, આરોપીનું વીર્ય અને આરોપીના કપડાં ઉપર પણ બાળકીનું લોહીને બધું હતું. એટલે એટલો બધો ચોક્કસ પુરાવો હતો અને ડીએનએ પરીક્ષણ કર્યું તો આ બધું લોહી છે એ બધું આરોપીનું જ આવેલું છે. એટલે કોઈ દલીલ માટે કોઈ સ્કોપ નહોતો રહ્યો બચાવ પક્ષે, ખાલી થોડી અનિયમિતતા મુજબ જે પુરાવા એકઠા કર્યા છે એટલી બાબત હતી. પણ જ્યારે સાયન્ટિફિક પુરાવો હોય ત્યારે કયા પદ્ધતિથી પુરાવા એકઠા કરેલા છે એનું કોઈ મહત્ત્વ હોતું નથી, આપણે કાયદાની જોગવાઈ છે. એટલે કોર્ટે બધા પુરાવા માની અને આરોપીને આજીવન કેદની સજા ફરમાવેલી છે.
સર, પોલીસે કેટલા દિવસમાં આ આરોપીને પકડી લીધો હતો? કારણ કે આ બધા પુરાવા મળ્યા.
પોલીસે 36 કલાકમાં આરોપીને પકડી, કારણ કે રાતના 1, 1:30, 2 વાગ્યાનો બનાવ હતો અને હોસ્પિટલમાં એ સવારના વહેલી સવારે પહોંચેલા હતા. એટલે સવારે પહોંચી પોલીસને ઇન્ફોર્મ કરે ત્યાં સુધી આ ભાઈ તો મફતિયાપરામાં રહેતો, એનું કંઈ સરનામું તો હોય નહીં. એટલે આજીરામ ચોકડીએ ઘણા માણસોને પૂછપરછ કરેલી હતી કે અહીંથી કોઈ નીકળ્યો હતો કે નહોતો નીકળ્યો, કેવા પ્રકારનો હતો. એના ઉપરથી ગઈ અને પોલીસે બીજે પહેલી ડિસેમ્બર એટલે કે 36 કલાકની અંદર આરોપીને પકડી લીધો હતો.